લખ્યાય.
મોબાઈલ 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 એની પાસે લઈને બેઠા નથી ને લાખીએ ચાલુ થયું નથી.
લખ્યાય. આ જોતી આઈ.
હે, એટલે બેઠા છે, પોતે બેઠા હોય ત્યાંથી અંદર ના આવે. માને રાયડું નાખે છે કે ના લાલ લાલ. આજે જારા કચરા કમ્પ્લીટ બધું કરીને નવરી થઈ. પાંચ દિવસ ત્યાં કરતી હતી, આજ પાંચમો દિવસ હતો. કારણ કે એક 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 કરીએ ને બહુ વાર લાગે ને આલું ગંધારું ગમે નહીં ને સારું હવાય નહીં. બાયુની લાઈફ આવી હોય કે ક્યાર નાખીએ છે હવે તારે કેટલું કામ છે, કેટલું કામ છે. આજ બાઈએ શું કર્યું ખબર? રાતે બાર વાગે ઉઠીને નહીં લીધું. પછી મને રાયડું નાખે, હે મારા કપડાં દે, કપડાં દે. જ્યાં કપડાં પહેરાવ્યા ને ત્યાં પાછા ત્રણ વાગે ઉઠ્યા, પાછા નાવા ગયા, પાછા સવારે નાવા ગયા. એમ કરીને ત્રણ વખત નાહ્યા. બાને હમણાં નાવાનું ભૂત વળગ્યું છે, એને મને લાગે ગરમી થતી હશે. પંખા તો ઘરની અંદર બે ચાલુ હોય, એટલી બધી ગરમી નથી થતી, બારી બારણા ખુલ્લા હોય, પણ ખબર નહીં કે એક એક નાવાના ભૂત વળગે. સીતારામ સીતારામ. સાંભળે કોણ?
લખ્યાય.
સીતારામ સીતારામ બોલાય, સીતારામ.
સીતારામ.
હમ
સીતારામ.
હમ
સીતારામ સીતા સીતારામ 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 સીતા
મનમાં હે તો સીતારામ સીતારામ કરીએ ને, કાંઈ બહાર બેઠા હોય ને એટલે જીવ ચંચળ હોય, બાર બાર જોઈએ રાખે કોણ
સીતારામ.
કેમ હાથ રાખીને બેઠા જોઈ, મારા પગ ઉપર હાથ રાખીને બેઠા.
સીતારામ. સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ. સીતારામ.
બીજો મંત્ર આવડે કે ન આવડે, સીતારામ આવડે એટલે ઘણું.
રાધે શ્યામ. સીતારામ. રાધે શ્યામ. સીતા
રાધે શ્યામ. હરિનું નામ હજાર વાર, હરિનું નામ હજાર વાર, કૃષ્ણનું નામ કરોડ વાર, વિઠ્ઠલનું તો વારંવાર.
સીતારામ. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી ઘડી મેં પુણ્ય તુલસી પૈસા કંદ કરે કોટમ કોટમ અપરાધ. ચોથા વર્ષે મેં પરમારથને કાંઈ ત્યારે ધરીએ દે જીવન યૌવન રાજગણ અવિસર નારાયણ.
સો સો બેઠા છે જીવન ગાફલ હોય તુલસી હાથ ભાત ભાત કેલો સોલ છે મિલ ચાલીએ નદીના સંજોગ કોરજનો કાપા પે તોય का हरि भजन का सतसंग राधा सब आजी रे भरद्वार के पास शंभु गया कैलाश।
નાક ખંજોરવા માંડે. નિજ નિજ આશ્રમ પધારારો સિયાવર રામ.
હરિ ઓમ.
સારું બોલ્યા, સારું, આખે આખું બોલી ગયા, આખું બોલી ગયા, આખું એકાયરે.
હા
આજ ભૂલા નહીં, આજે ભૂલાણું નહીં કાંઈ, આજે તો કાંઈ ભૂલી ન ગયા,
હા હા
આખું બોલી ગયા.
એમ
હમ
ભૂલી ગયા.
આજ ના ભૂલા.
સૌ સૌ બેઠા છે જીવન ગાફલ હોય
હોય
સૌ સૌ મેલ ચાલીએ નદીના સંજોગ કોદરનો કાપા તોય ના સૂચે કા હરિ ભજન કા સતસંગ.
ચાલીએ નદીના સંજ સંજોગ પાપે છૂટે ભજન. પૂરી ચડવી જોઈએ તો લેવા માંડે, રામનું નામ લેવા માંડે, લેવા માંડે, લેવા માંડે. હવે આ ઘટપણની નિશાનીઓ છે. માથામાં કેટલા બોરિયા નાખી દે, જેટલા બોરિયા મારા પડ્યા હોય ને માથામાં નાખવાના રબડ કોથળીમાંથી કાઢી કાઢીને બધાય પોતાની તંબુડીમાં નાખી દે, ફીટ કરી દે, કરવા જ માંડે. એક દી મેં હાથ બોરિયા કાઢ્યા, આજે ત્રણ ચાર ચાર તો દેખાય છે મને, ચાર બોરિયા નાખ્યા માથામાં.
ઓહ
બોલો, જેટલા હોય ને એટલા નાખી લે માથામાં. જંબુડીમાં કેટલા બોરિયા દેખાય મને. બા તો પાસે એક દિવસ નાના શેમ્પૂના પાઉચ, જે પ્રસંગ હોય ને એટલે પાઉચ લેવા પડે, હોટલ બધાયને એકારે નાવું હોય તો મેળ ન આવે. તો શેમ્પૂના પાઉચ બાઈએ ક્યાંક હતાડી દીધા, ક્યાં હતાડ્યા પછી ગોતી ગોતી ગોતીને મરી ગયા, શેમ્પૂના પાઉચ મળે નહીં. એ હું હમણાં ઝારા કચરા કરતી હતી ને ત્યારે એના જે ગાદલું હતું ને, ગાદલાની ખોર હતી ને, એની અંદરથી શેમ્પૂના પાઉચ નીકળ્યા. મરે મરે હું શેમ્પૂના પાઉચ બાઈ આમાં હતાડ્યા હતા. બાવા કરે પરાક્રમ. કોઈ વસ્તુ મૂકી દે ને એ પાછી મળે નહીં, આપણે મરી જઈએ તો એ જાય. ધૂંચારા કરીએ તો એ જ મળે. હવે આપને થોડું મનમાં એવું હોય કે આની ક્યાં અહીંયા રાખાય છે શેમ્પુ.
સીતારામ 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 એમ કરાય. હા, સીતારામ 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 સીતારામ.
સીતારામ. રામ લક્ષ્મણ જાનકી. એ બરોબર.
હાલો, આજે બાના નખાઈ કાપવાના છે. રવિવાર છે ને, મોટા મોટા થઈ ગયા છે. પાંચ દિવસથી હજારા કચરા કરતી હતી ને. સીતારામ ભાઈ, નખ કાપવાનો વેત નતા આવ્યો.